મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી એકસો બત્રીસ મીટરને પાર. નર્મદા ડેમની જળસપાટી પહોંચી એકસો બત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર મીટર ઉપર. ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પંચોતેર મીટર સુધી ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમમાં પાંચ લાખ સાત હજાર ક્યુસેક પાણીની આવક, કુલ બે લાખ છ્યાસી હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. ચોવીસ કલાકમાં ડેમની જળસપાટી બે પોઈન્ટ સત્યોતેર મીટરનો વધારો થયો છે. તો ઉપરવાસમાં સતત વરસાદને કારણે હાલ સરદાર સરોવર ડેમમાં પાણીની આવક છે, ત્યારે નર્મદા નદીમાં અત્યારે હાલ જે રીતે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે પુષ્કળ પ્રમાણમાં નદીની નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે જળસ્તરમાં પણ વધારો થયો છે. તો ચોવીસ કલાકમાં ડેમની જળસપાટીમાં પણ વધારો નોંધાયો છે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી એકસો બત્રીસ મીટરને પાર. નર્મદા ડેમની જળસપાટી પહોંચી એકસો બત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર મીટર ઉપર. ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પંચોતેર મીટર સુધી ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમમાં પાંચ લાખ સાત હજાર ક્યુસેક પાણીની આવક, કુલ બે લાખ છ્યાસી હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. ચોવીસ કલાકમાં ડેમની જળસપાટી બે પોઈન્ટ સત્યોતેર મીટરનો વધારો થયો છે. તો ઉપરવાસમાં સતત વરસાદને કારણે હાલ સરદાર સરોવર ડેમમાં પાણીની આવક છે, ત્યારે નર્મદા નદીમાં અત્યારે હાલ જે રીતે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે પુષ્કળ પ્રમાણમાં નદીની નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે જળસ્તરમાં પણ વધારો થયો છે. તો ચોવીસ કલાકમાં ડેમની જળસપાટીમાં પણ વધારો નોંધાયો છે.